માથાભારે પિતા પુત્રની કરતૂત ફાયરિંગ એટ્રોસિટીના કેસમાં પોતાની ફેવરમાં જુબાની આપવા વકીલની હત્યાનો પ્રયાસ ધાર્યાથી હિંસક હુમલો કર્યો કાવરેજ પોલીસ સ્ટેશનના ફાયરિંગ એટ્રોસિટીના કેસમાં સાક્ષી તરીકે ખસી જઈને પોતાની ફેવરમાં સાહિત્ય આપવા માટે ધાક ધમકી આપનાર કઠોર ગામના માથાભારે પિતા પુત્રએ કામરેજ ટ્રોલ નાકા પાસે રહેતા વકીલ પર ધાર્યા વડે હુમલો કરીને માથામાં ગંભીર ઇજા પહોંચાડતા ઉતરાણ પોલીસે

ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગ્યે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી જે વકીલાતનો વ્યવસાય કરે છે એમણે ફરિયાદ લખાવેલી એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી ધમકીઓ આપી અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે હાલમાં રિમાન્ડ ઉપર છે